દેશની અંદર આ વખતના ચૂંટણીના પરિણામોએ સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ચૂંટણીના પરિણામોને લઈને ગઠબંધનની રાજ રમત પણ જોવા મળી છે. સરકાર બને તે પહેલા જ માંગણીઓ કરવામાં આવી છે અને આ વખતે એક પણ પાર્ટીને બહુમતી મળી નથી. સાથે જ ભાજપને સરકાર બનાવવા માટે પણ એનડીએની જરૂર પડી છે, એટલે કે સાથી પક્ષોની જરૂર પડી રહી છે, જેના માટે આ વખતે ભાજપ ઉપર પણ દબાણ જોવા મળી શકે છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની રિઝલ્ટો આવ્યા બાદ ભાજપની અંદર પણ મોટો ધડાકો થયેલો જોવા મળ્યો છે. ચૂંટણીના પરિણામો ભાજપ માટે ધાર્યા બહારનું આવ્યું છે, એટલે કે ભાજપે ચારસો સીટોની દાવો કર્યો હતો, પણ ભાજપને બસો ને ચાલીસ સીટો આ વખતે જીતેલી જોવા મળી છે. આ લોકસભાની ચૂંટણીની અંદર એનડીએ જીતની હેટ્રિક લગાવી છે. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુની મદદથી મોદી સરકાર ત્રીજી વખત શપથ લેવા માટે તૈયાર છે, પરંતુ મોદી સરકાર ત્રણનો રસ્તો આ વખતે સરળ નથી. એનડીએની અંદર દબાણની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. એનડીએના લોકોએ મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઝીરોની અંદર પહેલી પસંદગી માટે હાલ દબાણ કરવાનું શરૂ કર્યું છે. નીતિશ કુમારની જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની ટીડીપીએ પણ માંગણીઓ કરવાનું શરૂ કરી દીધું છે. જેડીયુ અને ટીડીપીની નજર ખાસ કરીને એવા મંત્રાલયો ઉપર છે જેને ભાજપ અત્યારે આપવાના મૂડમાં નથી. જણાવી દઈએ કે એનડીએની બેઠક આજે મળી હતી, જ્યાં પક્ષને કયું મંત્રાલય આપવામાં આવે તેની ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. જો કે આ વખતે ભાજપ મંત્રાલયોના વિભાજન કરશે, કારણ કે આ વખતે ભાજપ પાસે બહુમતી નથી અને સાથી પક્ષોની જરૂર છે, એટલા માટે મંત્રાલયો પણ આપવા જરૂરી છે, કારણ કે ભાજપને પૂર્ણ બહુમત મળી નથી. તેના ઉપર બહુમતી મેળવનાર સાથી પક્ષોનો દબાણ પણ અત્યારે જોવા મળ્યો છે. અને સૂત્રોનું કહેવું છે કે નીતિશ કુમારની જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની ટીડીપીની પણ નજર ટોચના મંત્રાલયો ઉપર જોવા મળી છે. આ બંને પક્ષોએ ભાજપ સમક્ષ માંગણીઓ પણ મૂકેલી છે. નીતિશ અને નાયડુ શું ઈચ્છે છે તેની ઉપર નજર કરીએ તો સૂત્રોનું માનીએ તો જેડીપી અને સાથે જેડીયુ અને ટીડીપીની નજર મોદી સરકારના ટોચના દસ મંત્રાલયો ઉપર છે, જેમાં જેડીયુ અને ટીડીપી બંને ઈચ્છે છે કે તેમને ગૃહ સંરક્ષણ, નાણાં, વિદેશ, રાજમાર્ગ સાથે જ વાણિજ્ય, રેલવે, કૃષિ, પેટ્રોલિયમ વગેરે મંત્રાલયો મળવા જોઈએ. જ્યારે ભાજપ ટોચના પાંચ મંત્રાલયો આપવાની અંદર હાલ મૂડમાં જોવા મળ્યા નથી, પરંતુ આ બંને પક્ષો માને છે કે અગાઉની ગઠબંધન સરકારની અંદર પણ ગૃહ સંરક્ષણ અને નાણાં જેવા મંત્રાલયો પણ સાથી પક્ષો પાસે હતા. મોદી સરકાર ત્રણની અંદર કૃષિ અને સ્વાસ્થ્ય પણ જેડીએસની નજર જોવા મળી છે, એટલે કે જેડીએસ પાર્ટીની નજર આ વખતે કૃષિ અને સ્વાસ્થ્ય મંત્રાલય ઉપર પણ જોવા મળી રહી છે. તો ભાજપે પણ ભાજપે પણ મોટી શરતો મૂકેલી જોવા મળી છે.
સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે એનડીએની અંદર મંત્રાલયોની દબાવણીની રાજનીતિઓ જોવા મળતા ભાજપે પણ શરતો મૂકેલી જોવા મળી છે. ભાજપે નીતિશ અને ચંદ્રબાબુ નાયડુની માંગ સ્વીકારી છે, પરંતુ તેણે તેના માટે કેટલીક શરતો રાખી છે. ભાજપનું માનવું છે કે જો મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પોતે આ મંત્રાલયોની જવાબદારી લેશે તો જ ભાજપ ટોચના મંત્રાલયો જેડીયુ અને ટીડીપીને આપશે. આ માટે નીતિશે મુખ્યમંત્રી પદ છોડવું પડશે અને ચંદ્રબાબુ નાયડુએ મુખ્યમંત્રી પદના શપથ લેવા પડશે નહીં. ભાજપે સમાધાન કરવું પડશે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ભાજપ જનતા દળ યુનિટ અને સાથે તેલુગુ દેશમ પાર્ટીના અન્ય સાંસદોને ટોચનું મંત્રાલય આપવાના પક્ષની અંદર નથી. સૂત્રોએ જણાવ્યું છે કે સંરક્ષણ, નાણાં, ગૃહ અને વિદેશ બાબતોના ચાર મંત્રાલયોની અંદર સીસીએસ સહયોગીને સ્થાન મેળવવાની કોઈ શક્યતા નથી. મોદી સરકાર જ્યારે બીજી વાર બની હતી, જેમાં રેલવે, રોડ ટ્રાન્સપોર્ટ વગેરેના મોટા સુધારા કરવામાં આવ્યા છે અને ભાજપ તેના સહયોગીઓને આપીને તેની અંદર કોઈ બદલાવ કરવાના મૂડની અંદર આ એક મંત્રાલયની અંદર અત્યારે મોદી સરકાર મૂડમાં જોવા નથી મળી રહી. ગઠબંધનની રમત પણ અત્યારે સામે આવી છે. ગઠબંધનની રમતની અંદર હવે ભાજપે તેના સાથી પક્ષોને કેટલીક માંગણીઓ સ્વીકારવી પડશે. આ પણ તેમની હવે મજબૂરી બની ગઈ છે, કારણ કે ભાજપ પાસે અત્યારે બહુમતી નથી. મોદી સરકાર એક અને મોદી સરકાર બેની અંદર સાથી પક્ષોની સંખ્યાના પ્રમાણની અંદર મંત્રીપદ આપવાના બદલે માત્ર સાંકેતિક પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું હતું, પરંતુ આ વખતે જેડીયુ અને ટીડીપી સરળતાથી સહમત થશે નહીં, કારણ કે ભાજપ પાસે હવે શરતો માનવા સિવાય એક પણ રસ્તો બચ્યો નથી અને ભાજપ પાસે આ વખતે બહુમતી ન હોવાના કારણે સાથી પક્ષોની જરૂર છે ને જેના માટે સાથી પક્ષો દ્વારા જે પણ માગણી કરવામાં આવી શકે છે તેમનો પણ સ્વીકાર કરવો મોદી સરકારને આ વખતે પડી શકે છે.